સુરતના Mahuva તાલુકામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી દરમિયાન અકસ્માત સર્જાતા એકનું મૃત્યુ. સુરતના Mahuva તાલુકામાં આદિવાસી પંચ દ્વારા વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીની શરૂઆત રેલી સ્વરૂપે પરંપરાગત વાજિંત્ર ઢોલ બેન્ડના સથવારે અનાવલથી Mahuva ગામે પૂર્ણ કરવામાં આવનાર હતી, પરંતુ મહુવાના ઉમરા ગામે બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, તો બીજી તરફ મહુવાના કાદિયા ગામે પણ અકસ્માત સર્જાયો હતો. ઉમરા ગામે સર્જાયેલ અકસ્માતમાં ઈજાગ્રસ્તના વહારે Mahuva પોલીસના જીઆરડી જવાનો નિકુંજ પટેલ અને પરિમલ પટેલે આ જનમેદની વચ્ચે પોલીસની કારમાં લઈ વલવાડા આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે લઈ આવ્યા હતા. ત્યારે વધુ સારવારની જરૂર જણાતા સમાજની રેલી પણ થંભી જઈને એકસો આઠને જગ્યા આપી હતી. ત્યારે આ અકસ્માતમાં એક વ્યક્તિનું મૃત્યુ નિપજ્યું હતું, તો બીજી મહુવાના કાદિયા ગામે પણ બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બંનેની હાલત ગંભીર હોવાથી સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા હતા. આ ઘટનાની જાણ આદિવાસી પંચને થતાં બામણિયા સર્કલ પાસે પહોંચેલી રેલીને મરણજણા સમાજના યુવકના મૌનમાં કાર્યક્રમ પૂર્ણ કરી દેવામાં આવ્યો હતો. ત્યારે ઉત્સાહ ઉમંગ સાથે નીકળેલ રેલીમાં ગમગીની પ્રસરી ગઈ હતી.
અ, મારું નામ ચૌધરી નરેન્દ્રકુમાર કાંતિલાલ છે. હું Mahuva તાલુકા આદિવાસી પંચનો સભ્ય છું. અ, આજરોજ Mahuva તાલુકા આદિવાસી પંચ દ્વારા નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસના અનુસંધાને અ, અનાવલથી Mahuva વચ્ચે રેલીનું આયોજન કરવામાં આવેલું હતું, પરંતુ આ રેલીમાં અ, ઉમરા ખાતે અ, એક અકસ્માત થયો અને બીજો વસરાઈની આજુબાજુ થયો. એમાં એક યુવાનનું મૃત્યુ થઈ જતાં એ અમારા જ પરિવારનો સભ્ય હતો, એમ મતલબ કે આદિવાસી સમાજનો સભ્ય હતો ને એમનું મૃત્યુ થઈ જતાં અ, અમે સર્વાનુમતે એવું નક્કી કર્યું કે અ, એ યુવકના મૃત્યુના માનમાં અમે હવે આગામી રેલી અ, ત્યાં નાચતા ગાતા નહીં લઈ જઈશું અને અહીં જ એનું સમાપન કરીશું અને એના શોકમાં આ રેલી અમે અહીં પૂર્ણ જાહેર કરી છે. જે બિલકુલ ખૂબ જ દુઃખની બાબત છે અમારા માટે, કારણ કે અમે એવું ઈચ્છીએ છીએ કે આ વિશ્વ આદિવાસી દિવસનો સંદેશો શું છે એ સાચો સંદેશો લોકો સુધી પહોંચવો જોઈએ, પરંતુ અમુક યુવાનો આવું કૃત્ય કરે છે. રેલીમાં પોતાના બાઇકનું સાયલેન્સર કાઢીને આવે છે, સ્ટન્ટ કરે છે, એટલે એને આજુબાજુના લોકો જોઈ છે અને મારા પર આંગળી ચીંધાય છે કે શું આદિવાસી સમાજના લોકો આ માટે જ રેલી કાઢે છે? એટલે ખૂબ દુઃખની બાબત છે અને આને લઈને અમે વિડીયોના માધ્યમથી છેલ્લા ઘણા દિવસોથી સોશિયલ મીડિયાના માધ્યમથી પણ જણાવીએ છીએ લોકોને કે આવી રેલીઓ, રેલીની અંદર તમે આવું કૃત્ય ના કરતા, આપણા પર કોઈ આંગળી ચીંધાવે એવું કામ ના કરતા, પરંતુ લોકો સમજતા નથી અને એના કારણે ખૂબ જ દુઃખની સાથે હું કહું છું કે આજે એક યુવાને જીવ પણ ગુમાવવો પડ્યો, એટલે આ અમારા માટે ખૂબ જ આઘાતજનક બાબત છે અને ભવિષ્યમાં હવે આ અંગે અમારે નિર્ણય લેવો પડશે કે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ.
Reporter Rahul Prajapati, R M G news, Mahuva.